નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝઘડિયાના ખરચી ભીલવાડા ગામે તાલુકા પંચાયતના વહીવટી તંત્રના મિલીભગતના કારણે ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જબરજસ્તી લોકોની જમીન પર આરસીસી રોડ રસ્તા બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. સ્થાનિક ગ્રામજનોને પોલીસનો દુરુપયોગ કરી દબાવવામાં આવી રહ્યા છે. પોલીસ તંત્ર પણ માથાભારે સરપંચના પતિનો સાથ આપી રહી છે. પીડિત પરિવારની વાત સાંભળવાની જગ્યાએ પોલીસ દ્વારા દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે તેવા ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. આરસીસી રોડ રસ્તા અંગે તાલુકા એન્જિનિયર અને તાલુકા વિકાસ અધિકારી સાથે ટેલિફોનિક વાત કરતા ઉડતા જવાબ મળ્યા. જે અંગે તાલુકા પંચાયતના બાંધકામ સમિતિના એન્જિનિયર કડીવાળા સાથે વાત કરતા મારી પાસે અંગે કોઈ સત્તા નથી તેવા ઉડતા જવાબ આપવામાં આવી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારી એસબી જાનીને ફોન કરી અને આ અંગે પૂછવામાં આવે તો જણાવે છે કે મને આ અંગે કોઈ જાણકારી નથી. તો માપ વગરની આરસીસી રોડની કામગીરીમાં ગુનેગાર કોણ, સરપંચ, તલાટી કે તાલુકા વિકાસ અધિકારી? સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
રોડ ગેરકાયદેસર બનાવવામાં આવે છે, તેમના કોઈ માપણીનું કંઈ છે નહીં. ગેરકાયદેસર અમારી જમીનમાં જબરજસ્તી ઘૂસવા કરે છે. એમની પાસે કોઈ પુરાવા કે કોઈ કાગળ છે નથી. સરપંચ એવા લેડીઝ સરપંચ આવતા નથી. એમના જેઠ, એમના હસબન્ડ, એ લોકો દાદાગીરી કરીને આવે છે. પછી એ લોકો એમને બોલાવે છે, એમની સાથે ખાસી બધી લેડીઝો આવતી છે ને ગાળ દઈને જાય છે અમને. અહીંયા આગળ અમે પોલીસને બોલાવ્યા છે અને પોલીસ અમને ખેંચીને નાખવાની વાત કરે છે અને લઈ જવાની વાત કરે છે. અમારી જગ્યામાં અમે કેવી રીતે કામ કરવા દઈએ?
આ બાબતે પોલીસ શું કહેવા માંગે છે?
પોલીસ એમનો સાથ આપે છે. પોલીસ અહીંયા અમારે કંઈ કરતી નથી, એમનો સાથ આપે છે. પોલીસ બી એમના સાથે મળેલી છે.
શું પોલીસ તરફથી શું જવાબ આપવામાં આવે છે?
પોલીસ એવું કહે છે કે આ રસ્તો જેવો છે તેવો જ બનશે, વધારે તમે નહીં હતો તે વધારે તમારી જગ્યા લઈ લેવામાં આવશે. આટલી જો એટલી છોડી છે તેટલી બી નહીં લેવામાં આવે, ઘરને બધું કરાવવામાં આવશે એવું કહે છે પોલીસ.
પોલીસે તમારી વાત સાંભળી છે?
પોલીસ અમારી વાત સાંભળી જ નથી બિલકુલ બી.
રણજીતભાઈ છે. અને છોકરી ઊભી હતી, મેં પણ એમના સાથે ઊભી હતી. તો આ પેલા મેડમ આવ્યા પોલીસવાળા, તો એમને એવું કીધું કે અહીંથી ઉઠી જાય. તો એ બેન ઊભા થયા, તો એમને આમ કરી પકડી ઘસડી લઈ જતા હતા. તો મેં એને ખાલી પકડી, કેમ કે એ પોલીસવાળા એવું કહે કે માસીને બી હાથે લઈ લે, એને બી જેલમાં ઘાલી દે. મેં એક શબ્દ બી નહીં બોલી, કશું બી નહીં. તો મારો શું ગુનો છે? તો મને પ્રેશર વધી ગયું, મને ચક્કર આવી ગયા અને હું બેભાન થઈ ગઈ.
પોલીસવાળા તમે કેમ અંદર બેહવાનું કીધું?
મેં કશું બોલી, મને કશું ખબર નહીં સાહેબ. પૂછો એટલે બે મેડમ જ એમને બોલો, આ બધા અહીંયા જ છે, બોલો પૂછો. કારણ કે અમે એક શબ્દ મેં બોલી બી નથી, કશું બી નહીં.
પોલીસવાળાને તમે આ અંગે વાત જણાવી નથી?
મેં એક શબ્દ નહીં બોલી, પણ એ લોકો અમને લઈ જતા હતા, મેં ખાલી પકડી એટલામાં જ આ લોકોએ મને કહે કે માસીને બી અંદર કે જેલમાં લઈ જાવ એવું.
જેલમાં તમને શું લઈ જવાનું?
હા.
એવું? તો કેમ જેલમાં નહીં લઈ ગયા હતા?
પણ હવે એમને પૂછો ને, મેં એક શબ્દ બોલી તો પેલા અહીંયા જ છે, પૂછો એમને.